આજે આપણે ડોડાનું શાક બનાવીશું. તેમાં આપણે ટમેટાની પેસ્ટ, બાફેલા ડોડાના કટકા કરી લેશું, કાશ્મીરી મરચું લેશું, એક મીઠું લેશું, ચટણી લેશું, આખું જીરું લેશું, હિંગ લેશું, હળદર લેશું અને ડુંગળીની પેસ્ટ લેશું, બાફેલા ડોડાના દાણા કાપી લેશું, આદુ લસણની પેસ્ટ લેશું, તજ, લવિંગ, તમાલપત્ર અને લાલ સૂકું મરચું લેશું અને આપણે દળેલું જીરું લેશું. હવે આપણે ગેસ શરૂ કરીને થોડુંક તેલ લેશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે લાલ મરચું, તમાલપત્ર અને લવિંગ નાખી દેશું. અડધી મિનિટ પછી આપણે હવે આમાં હિંગ નાખી દેશું. હવે આપણે તેમાં હિંગ નાખી દેશું અને આદુ લસણની પેસ્ટ નાખી દેશું. પછી અડધો મિનિટ સુધી આપણે એને સાતળવા દેશું. સતળાઈ જાય પછી આપણે હવે કાંદાની પેસ્ટ નાખી દેશું. તેને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી સતલાવા દેશું. ત્રણ ચાર મિનિટ સાતળવા દેશું. પછી આપણે હવે ટમેટાનું પેસ્ટ નાખી દેશું અને ટમેટાની પેસ્ટ નાખ્યા પછી તરત જ મીઠું નાખી દેશું, જેથી ટમેટું સરસ સતલાઈ જશે. હવે આપણે તેને ધીમા ગેસ પર પાંચ મિનિટ સુધી સાતળવા દેશું. હવે ગ્રેવીમાં પા તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરીશું. પહેલાં નાખશું હળદર, પછી આપણે ગરમ મસાલો નાખશું, પછી આપણે ધાણા જીરું, પછી આપણે લાલ મરચું નાખી દેશું. હવે આપણે તેને ધીમા ગેસ પર એક કે બે મિનિટ સુધી સાતળવા દેશું.
હવે એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બાફેલા દાણા નાખી દેશું, જેથી ગ્રેવી સારી થશે. તેને આપણે એક બે મિનિટ સુધી સાતળવા દેશું. હવે આપણે તેમાં બાફેલી મકાઈના ટુકડા મૂકી દેશું. હવે આપણે તેને હલાવી દેશું. હવે આપણે તેમાં ગ્રેવી મુજબ થોડુંક પાણી એડ કરીશું. પછી તેને આપણે હલાવીશું, જેથી ગ્રેવી તળિયે બેસી ના જાય. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સાતથી આઠ મિનિટ સુધી સાતળવા દેશું અને ઉપર ઢાંકી દેશું. હવે આપણે તેમાં કાશ્મીરી મરચું એડ કરીશું, જેથી ગ્રેવી આપણી થોડીક લાલ આવે. હવે આપણે તેમાં ધાણા એડ કરી દેશું. આપણા ડોડાનું શાક હવે બની ગયું છે.